સિંગવડના તોરણી પ્રાથમિક શાળામાં બનેલી ઘટનાને પગલે ગરબાડા મામલતદારને ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સિંગવડના તોરણી પ્રાથમિક શાળામાં આચાર્ય દ્વારા 6 વર્ષની બાળકી સાથે કૃત્ય કરી મોતને ઘાટ ઉતારી ફેંકી દેવાની ઘટના પગલે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા આ દોષિતને આરોપીને જલ્દીથી ફાંસીની સજા આપવા, માસૂમને ન્યાય આપવા રાજ્યપાલને સંબોધીને ગરબાડા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ભારત દેશના તમામ રાજ્યોમાં બેન દીકરીની ઇજ્જત લૂંટાઈ રહી છે અને તેમાં આપણા ગુજરાતમાં પણ આવી અનેક ઘટનાઓ બનવા હોય છે. એવી જ ઘટના તારીખ 19/9/2024ના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી માત્ર 6 વર્ષની દીકરી પર બની છે. જેમાં જણાવવામાં પ્રમાણે સ્કૂલના આચાર્ય દ્વારા પોતાની કારમાં લઈ નાબાલિગ બાળકીને પોતાની હવસ સંતોષવા માટે જે તે જગ્યાએ લઈ બલાત્કાર ગુજારી બાળકીને દમ ઘૂંટાડીને મોતના ઘાટે ઉતારી લાશને ફેંકી દેવામાં આવી હતી. એક પ્રતિષ્ઠિત વ્યક્તિ જેઓ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મુખ્ય ગુરુ તરીકે ઓળખાય છે, આવા ધાર્મિક ગુરુ આવું કૃત્ય કરે આપણા ભારત કલંકરૂપ ગણાય છે. માટે આ નરાધમને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવી ફાંસીની સજા આપવામાં આવે તેમજ તેમની મિલકતને પણ ટાંચમાં લઈ ન્યાયના દાખલાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ આવી નીચ હરકતો ન જ કરે તેવો દાખલો બેસાડવામાં આવે તેવી આદિવાસી સમાજ તેમજ ભારત દેશના લોક વતી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
જય જોહાર, જય આદિવાસી. ભારત દેશમાં અત્યારે કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સંપ્રદાય હોય કે કોઈ પણ જાતિ પ્રદેશમાં જ્યારે દીકરીઓ પર, બહેનો પર અને માતાઓ પર જુલમ ગુજારવામાં આવતા હોય ત્યારે કોઈ પણ ધર્મ, પાર્ટી, પક્ષ અને સમુદાયના વાળાઓ ફાડીને આપણે એ મા બેન દીકરીઓ માટે અવાજ ઉઠાવવો જોઈએ. અત્યારે સિંગવડ તાલુકાના એક ગામમાં આચાર્યએ પોતાની વિદ્યાર્થીની જોડે દુષ્કર્મ કરવાના પ્રયત્નથી અને તેમાં નિષ્ફળતા મળવાના કારણે તેને ગળું દબાવી અને મારી નાખવામાં આવી. તો આ એ આજે જે તે સમુદાયની દીકરી છે, આવતીકાલે એવું પણ બની શકે કે તમારા ઘરની પણ હોય, તમારી બેન હોય, તમારી માં હોય અને તમારી પોતાની પણ દીકરી હોઈ શકે. એટલે હું આ ભારત દેશ અને ગુજરાતના લોકોને કહેવા માંગુ છું કે દીકરી કોઈની પણ હોય, કોઈ પણ ધર્મ સંપ્રદાયની હોય, એના માટે આપણે અવાજ ઉઠાવવાનો છે. એટલે અલગ અલગ પાર્ટી પક્ષના માણસોને અમે અહીંયાથી ભીલ પ્રદેશ યુવા મોરચા, ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા અને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા આહવાન કરીએ છીએ કે દરેક પાર્ટી સંપ્રદાયના માણસો આ દીકરીને ન્યાય અપાવવા માટે પોતે પણ વિરોધ નોંધાવે અને જલ્દી ને જલ્દી આની કાર્યવાહી કરવામાં આવે તે માટે અમે માંગણી કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
આપનું નામ?
અનિલ ભુરિયા.
હવે સાહેબ, મારે તો તમને જણાવું છું કે તમામ જનતાને કે દીકરી એટલે શું? દીકરી એટલે એક આપણે પિતા માટે એક દીકરી એટલે સ્વર્ગ કહેવામાં આવે છે. સાસરે જાય ત્યારે દીકરી સાત પેઢીને તારે એવું કહેવામાં આવે છે. અને આવી નાની દીકરીઓ ઉપર આવા અત્યાચાર થાય એટલે આ ભારત દેશને આપણે શરમજનક બાબત છે. સાહેબ, મારે તમને સાહેબ આટલું કહેવા માંગીએ છીએ કે આ નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર કેસ ચલાવી અને જલ્દીથી જલ્દી ફાંસી થાય એવી હું અપેક્ષા રાખું. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
ગણાવો પીસુભાઈ ગંજીભાઈ.
ઓકે.
જોહાર. આજે અમે ગરબાડા તાલુકામાં આવેદન આપવા માટે આવ્યા છે. એનો ખાસ મુદ્દો કે જે થોડા દિવસ પહેલા કંપારી છૂટી જાય એવી ઘટના જે આચાર્યએ જે વિદ્યાર્થીની સાથે જે ઘટના કરી છે એ ખરેખર એક નિંદનીય ઘટના છે અને એને કડકમાં કડક સજા થાય એના માટે અમે આજે આવેદન આપ્યું છે. અને એ કડકમાં કડક સજા થાય એના માટે તો છે જ, પણ એની સજાને કોઈ માફ કરવાનો પણ પ્રયત્ન કરશે અથવા તો એની સાથ સહકાર પણ આપશે, જો એ વ્યક્તિ પણ અમારા ધ્યાનમાં આવશે તો અમે એને પણ છોડીશું નહીં. અને આ દાહોદ જિલ્લાની એકદમ કંપારી પડે એવી ઘટના છે. જો આ ઘટના પર ન્યાય ન મળે, નાની દીકરીને ન્યાય ન મળે, આ એક વિદ્યાર્થીની સાથે થયેલી ઘટના છે, આવનાર સમયની અંદર અન્ય વિદ્યાર્થીઓ સાથે પણ આવી ઘટના બની શકે છે. એટલે તમામ તંત્ર, વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને પણ અમે જાણ કરીએ છીએ કે આવી ઘટના બીજી વાર ન બનવી જોઈએ અને દાહોદ જિલ્લામાં તો ન જ, કારણ કે અહીં આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવતો વિસ્તાર છે, જેની અંદર આદિવાસીની શાન, આદિવાસી ભારતનો મૂળ માલિક છે. એટલે આદિવાસી વિસ્તારની અંદર આવી ઘટના બનવી એ કંપારીજનક ઘટના. આવનાર સમયની અંદર આદિવાસી સમાજ આનો શું જવાબ આપશે? સજા તો આને થવી જ જોઈએ. એ આચાર્ય એક સંઘી છે, આરએસએસ વિચારધારા ધરાવતો વ્યક્તિ જો આવું કરતો હોય તો વિચારી લેવાનું કે એક સંઘી વિચારધારા ધરાવતો વ્યક્તિ એ કેટલા વિસ્તારોની અંદર આવા વિચારો એને ફેલાવ્યા હશે. એટલે હું એક ગરબાડા તાલુકાની અંદર મીડિયા માધ્યમથી જણાવવા માંગુ છું કે આરએસએસ નો વ્યક્તિ હોય કે સંઘી વ્યક્તિ, હવે દરેક ગામની અંદર આવતા પણ રોકો, કારણ કે આ વિચારધારા કેટલી જગ્યાએ ફેલાય છે એ પણ વિચારવાનું રહ્યું. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.